ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હાલો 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 હાલો, સીટી વગાડવાની તૈયારી છે.
આનું મોઢું આનું મોઢું ચાલુ ને
જો આને કઈ હક નથી. જતો ઈ જતો ઈ સીટી. હા, જો આ મને ભાળે ને એટલે તરત માંડે સીટી મારે. ભાઈ ગરમ હવા આવે, ખતરનાક હવા ગરમ આવે છે. તો આ કુકરને કુકરને ક્યાંય વાંધો કહેવાનો વાંધો નહીં.
દો મિનિટ ઉભા રહેવું પડ્યું, એમ જ અવાજ આવી એમાં.
હાલો ચાલુ કરીએ.
કરું
હા, તમારે અમારે આજે મહેમાન આવવાના છે ને, અમારે બનાવવાનું છે રીંગણાનો
પોતાની ગેમી.
ઓળો.
ઓલો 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 ઓલો. અહીંયા કોણ છે? આ કોણ જોઈએ?
નૈના,
ઓ નૈના બેન પટેલ, આવો આવો નૈના બેન. તમે આજકાલ ક્યાં છો? કઈ દેખાતા નથી.
નૈનાબેન પટેલ ખોપડીમાં.
નૈના બેન ક્યાં છો અત્યારે? કઈ દેખાતા? અમે પેલા તેલ લગાડી દીધું.
યસ.
ઓકે, અને પછી ઓ ઓ માચીસની કાંડી.
પછી માચી હળિયું.
અચ્છા, અમે આ લોકો બીજા લોકો શું કરે ખબર છે? એને ચીરી ને લસણની કળી નાખે,
યસ, બધાનું અલગ અલગ સ્ટાઇલ.
એટલે એમાં લસણની કળી નાખવાથી ટેસ્ટ અલગ આવતો હશે ને?
મને મારા સાસુમાએ આમ શીખવાડ્યું છે.
ઓ તમારી સાચું. હા ભાઈ ભાઈ, આમાં તો તમે રીંગણું ખરાબ કરો ને માચીસ ખરાબ કરો છો, બધું બગાડો છો આમાં.
લે
કા નહીં ના, કા નહીં ના, બરોબર ને નૈના બેન?
આપણે આમ જ કરીએ.
તમારે
નૈના, તમે લોકો કેમ બનાવો આવી રીતે?
ને એના બનાવે
કટ કરી ચાર પછી ઓલું કરી.
કટ કરે
એ લોકો બી કટ કરીને જ કરે.
નહીં નહીં ના, કોઈથી બનાવતી જ નહીં હોય.
એટલે તો અલગ અલગ વસ્તુ.
ઓળો કોઈથી ખાધો જિંદગીમાં તમે?
મુંબઈ કા સ્ટાઇલ.
આ મુંબઈની સ્ટાઇલ છે અમારા.
તમારા બારે
અમારે છે ને ગેસ ઉપર હળગાવે, જો આમ હળગાવે.
ન ભાવે.
હા, હળગાવે. આને જો હળગાવે કહેવાય. આખું રીંગણું હળગે, હળિયું હોતું હળગે. જો ધબધબાટી બબાટી.
ખાલી વરસાદની સિઝનમાં બનાવે.
નૈના બેન નો મોબાઈલ પણ આની ઉપર મૂકી જાય એટલે એનો ઓળો થઈ જાય.
બાપા, નૈના બેન નો નહીં, આપણો થઈ જાય.
આ ઓલા ટાટના થોડા થોડા પાણી નાખવા દો ને.
હા, ડીટિયા
શું મમ્મી? હા વાળા
એ રેવા દે ને ભાઈ, એ બિચારાને પણ ચાન્સ મળી જાય ને હેકાવાનો. જિંદગીમાં કોઈથી હેકાણા નહીં હોય.
નહીં, એ છે ને થોડું કાચું છે.
હા, એ ન કાચું રહી, બરોબર છે. હવે
હા, બસ થોડા થોડા કાઢ નાખ.
બાણે લઈને કાઢ નાખ ને હાથમાં.
વેલવાય
નહીં, કપાઈ જાય,
આપણે ઓલું ઓલું કાપ ઓલું કરીએ ને. હા, એ હા, એટલે ઓલા કેમ આ રીંગણું
કપાઈ જાય. આ લહણ અહીંથી લઈ લે. હા, ખાતા સુધી આવે.
ક્યાં છે?
આ રીંગણું શું કહેવાય ખબર છે? કે આજે મને છે ને મારી હજામત હજામત થાય છે બરોબરની.
યસ, કેટલા દિવસથી મને ફ્રીજમાં ઠંડક મળી.
હે
એટલા દિવસ ફ્રીજમાં હતું ને, હવે ગરમ થયું.
હા, આટલા દિવસ ઠંડુ કર્યું હતું ને ફ્રીજમાં રાખ્યું હતું, એને બહુ મજા આવી ગઈ ફ્રીજમાં રહેવાની.
હમણાં ગયા તે લે ને.
હા, અહીંયા છે ને આરતીબેન ના સાસુ છે ને ધબધબાટી વાસણ ઉટકે છે, અને અમારે અહીંયા ઉભે ઉભે ધોકા વાસણ ઉટકવાનું ને બધું એમ જ હોય કા નહીં ને?
હા,
ને અમારે એક બાજુ વિડીયો કોલ ચાલુ છે ને આને સીટી વાળાને કઈ હક નથી. જો એમાં સીટી લેડીઝ ભાળે નથી કે સીટી મારી નથી.
નૈનાને જોઈને તો અમારે કુકર માંડે સીટીયું મારવા માંડે. નૈના તને જોઈને
કેને
તને જોઈને તો અમારું કુકર છે ને એ સીટીયું મારવા માંડે, બોલ.
ફટાકડા ફોડે.
અને આ આરતીના સાસુ જો ગુસ્સો કાઢે છે ભાણા ઉપર, વાસણ ઉપર ગુસ્સો કાઢે છે. બધો ગુસ્સો કે ને વાસણ ઉપર કાઢે છે, બોલ. જો
મમ્મી, બે ટમેટા બસ.
ધબ ધબાટી ને ભાઈ હે.
હા, બે.
એવું વાસણ કરતા નહીં આરતી મારી.
અને રીંગણાનો ઓળો જો કાઢ્યો, જો જો તો ખરી, પણ હાવ ક્યાંય આમ અવાજ તો જો આ કેટલો બધી કરે આ લોકો. બાયુ બાયુ એટલો બધી અવાજ કરે ને.
બાયું ને કામ કરીએ એટલે હવે.
આ તો ઓલો બ્લોગ આપણે કાઢતા હોય ને તો ઘડીક સાના મના રે કે આ ઘડીક સાના મના રો. બાકી તો આમાં તો જો આ ઓરિજિનલ અત્યારે આખો વિડીયો ઓરિજિનલ બનાવવો છે એટલા માટે કે અમારા ઘરમાં ધબ ધબાટીને જો આ આ આ આ મિક્સર છે ને, મોટું મિક્સર કહેવાય, આને શું કહેવાય, વોશિંગ મશીન, એ પણ ધામી પડ્યું છે અત્યારે કપડાં ધોવામાં.
પપ્પા.
ને અમારે શું છે, ઓળો બનાવવાનો છે આજે. અમારે નૈનાબેન આવ્યા છે અહીંયાથી મોબાઈલમાંથી, અને અમારે દિવ્યાબેન આવે છે ને એના ઘરવાળા આવે છે ડોંબીવલીથી મહેમાન થઈને.
કુમાર.
કુમાર, ઓ કુમાર ભાઈ ભાઈ.
મેહુલ કુમાર ને દિવ્યાબેન.
ને અહીંયા જો અમારે ટમેટા બમેટા સુધારાય છે ને એકદમ ધબધબાટી ને બબાટી અત્યારે ચાલુ જ છે હો ભાઈ. જો તો ખરી, પણ ઓલી ખીસ કાઢે છે, વાસણ ઉપર ખીસ કાઢે છે આરતીની સાસુ. આરતીની સાસુ છે ને વાસણ ઉપર ખીસ.
અવાજ ન થાય તો થોડા ઉટકાય.
પાછો અવાજ એમ કે અવાજ થાય ને તો જ ભાણા હારા ઉટકાય એમ કે છે. જો
સમજી.
હા.
સમજી નહીં ને, સમજી તો સમજી નહીં ના, તું સમજી કે નહીં?
અવાજ વગર
હું સમજી? કાંઈ સમજી નથી કે કે નહીં, અમે સમજીને જ બેઠા અહીંયા.
નૈના એટલી ચૂપચાપ કેમ છે સાસરામાં? એટલી ચૂપચાપ કેમ છે?
નહીં ના કે નહીં, અમે સમજીને જ બેઠા અહીંયા. હા એમ કે બોલ, કે બોલ, બોલવાનો મોકો જ નથી દેતા તો શું બોલે?
એ જ ક્યાં હતી કે ઈ તો બોલે તો આપણને સંભળાતું નથી.
નહીં ના, એમ કે અમને મને બોલવાનો મોકો જ નથી દેતા તો હું શું બોલું? કા નહીં ના
તું શું જો બોલી.
તો શું હું જા અમારા આ વોળા રીંગણા ભાઈ બિસાડા પાકી ગયા છે અત્યારે, શેકાઈ ગયા છે એકદમ ટનાટન. અને એની માટે બધી તૈયારી જાય, લસણ બસણની બધી તૈયારી કરીને જ રાખી છે. હમણાં બસ હેઠા ઉતરે એટલે એની વાર છે,
કોને ચૂપ રે.
હેઠા ઉતરે ને એટલે એની વાર છે બસ. આ બિચારું. અને અહીંયા ટમેટા પણ કપાઈ ગયા છે, રેડી થઈ ગયા છે તૈયાર. અને નૈનાબેન જોવે છે. હાલો નૈનાબેન જમવા હાલો ફટાફટ, ઓળો ખાવા
બસ ટ્રેન ચાલુ એટલે પાંચ વાગે તમારા ત્યાં.
યસ, પાંચ વાગે છે તો કેમ સુરતમાં રહેતા હોય.
મજા આવશે. ને વાસણ બાસણ પણ વાસણનું કામ પણ થઈ ગયું છે.
હું કે સાંભળ્યું તમે એ કે બસ હમણાં નીકળું છું એટલે પાંચ વાગે ત્યાં.
શું કે હા, તો તારા માટે અલગથી કાઢીને રાખી દેવું, પાંચ વાગે ખાઈ લેજે તું અહીંયા આવીને, ખબર છે?
બસ એટલા લસણ.
બસ આવ્યો મિતુ, અમારા મિતુભાઈ આવી ગયા છે. જો મિતુભાઈ,
હાય મીતુ.
મિતુભાઈ આવી ગયા છે. અમારા મિતુભાઈ એન્ટ્રી મારી છે રસોડામાં.
હું બેંગન રીંગણાનો ઓળો.
શું બનાવો છે એમ પૂછે છે મિતાન.
તને ખાવું છે? તને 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 ખાવું છે? જો બતાવો.
મિતાનભાઈ એમ પૂછે છે એના મમ્માને કે શું બનાવો છે જમવામાં આજે?
આ જો,
આ છે ને રીંગણું.
એ કોણ છે?
રીંગણાનો ઓળો. અહીંયા કોણ છે? જો,
મારે પાસે બોલ, એને પૂછ કોણ છું ત્યાં મીતુ કોણ છું?
કોણ છે? આ કોણ છે? કોણ છે? નૈના માસી.
હવે તો બરોબર ઓળખે છે.
રીંગણાનો ઓળો તું ખાઈશ કે
માસી કેમ બોલે? મીતુ, તું નૈના માસી શું બોલે?
<laughs> નહીં કાંઈ દીકરો.
નહીં ભાવે? મસ્ત લાગે, ખવાય બાબુ.
કોણ આવવાનું છે મિતુ આપણા ઘરે આજે? એ મિતુ,
કોણ આવવાનું છે મિતુ? બારે જવું છે કે બારે કાકા છે ને, ચલો કાકા સાથે ક્રિકેટ રમો જાઓ.
ચાલો હવે ઓળો બની ગયો છે. ઓળો રિંગ રીંગણું શેકાઈ ગયું છે અને આપણે ઓળો બનવાની તૈયાર છે.
બેટ ક્યાં છે? બેટ ગોતી છે કાકા.
હવે આગળની પ્રક્રિયા પછી બતાવે આરતી. અને બધું થઈ ગયું છે, તો હવે આપણે આગળ ઓળો ને બધું જમવાનું બને, મહેમાન આવે પછી આપણે બતાવીએ.
લસણ.
ચાલો આવજો, બાય બાય.
ગડબડ ન કરો.